પણ મૃત્યુ અનિવાર્ય છે સાહેબ મૃત્યુ દેશમાં મંગલ ગણ્યું છે હા મૃત્યુ મંગલ છે ભગવાન શિવનું મુકામ ક્યાં શમશાનમાં જેને મરવું નથી હજાર એને મુકામ શમશાનમાં રાખ્યા છે આપણે મરવું નક્કી વાત છતાં એની કોઈ ડોકાતા જ નથી ને ન્યાય ગુમરો મારી આવો જોઈએ આપણે ફાવે ન ફાવે છોકરા કંઈક બીજી વ્યવસ્થા કરે પણ મૃત્યુ એકનાથજી પાસે એક માણસ આવેલો એકનાથજી પાસે એક માણસે આવીને એટલું કીધું એકનાથજીને બાપુ કે માણસને સારા વિચારો આવે એમ નબળા વિચારો પણ આવે તો નબળા વિચારો આવે ત્યારે તમે શું કરો એકનાથજીને પૂછ્યું કરે આવેલ માણસે ફરીવાર સાંભળજો એકનાથજીને પૂછ્યું માણસે સારા વિચારો આવે એમ નબળા વિચારો પણ આવે તો નબળા વિચારો આવે ત્યારે તમે શું કરો એટલે એકનાથજી શું કીધું કે એ તો હું પછી તમને કહીશ પણ તમારી હથેળી ઉપર તમે આમ બે ત્રણ વાર હાથ કર્યો ને તો મને જ્યોતિષીનું જ્ઞાન છે એકનાથજી કે તો તમારી આ રેખા હું જોઈ ગયો ને આજથી વીસમી દિવસે તમારું મૃત્યુ છે અને ઓઈલો પાછો પડી ગયો એ તો હા વીસમી દિવસે વિહલતી તો કા આ વીસમે દિવસે તમારો ફટાક્યો સમજી લ્યો ને અને ભાઈ ગયો સાહેબ કીધે કાંઈ પૂછવું રોકાણો નહીં જઈને કીધું કે સાંભળ્યું એના પત્નીને કીધું ઢોલિયો ઢાળો પૂરું થઈ ગયું વીસ મે દિવસે ફટાક્યો ઢોલિયો ઢાળ્યો કૂતો આવ્યું કે આવશે આવ્યું કે આવશે એ જ રમે ને પછી તો સાહેબ એમ એક દી બે દી પાંચ દી પંદર દી અઢાર દી ઓગણી દી વીસમા દિવસનો જ્યાં હુરુ ગયો

તો હું તમને એ પૂછવા આવ્યો તો નબળા વિચારો આવે સારા વિચારો આવે એમ નબળા વિચારો આવે નબળા વિચારો તમે તમે શું કરો એકનાથજી આ દિવસમાં નબળા વિચારો કેટલા કર્યા આ દિવસમાં તમે નબળા વિચારો કેટલા કર્યા તો કે એ કઈ નહીં કે મોત સામે દેખાતું તું એમ તો કા વીસ દિવસ તમે મૃત્યુને નજરમાં રાખીને જીવા ને એને અમે આખી જિંદગી નજરમાં રાખીને જીવીએ ને પછી નબળો વિચાર આવતો જ નથી સાહેબ કોઈ તો મંગલ છે રામે એટલું કીધું લક્ષ્મણ આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે આ એક નાની એવી વાત છે છે યુવાન મિત્રો જે એને તમારે તો ઘણી મંજીલો કાપવાની છે પણ આ વાતને જીવનમાં ઉતારજો રામે લક્ષ્મણને કીધું કે લક્ષ્મણ આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે તો લક્ષ્મણે દલીલ કરી કે આદર્શમાં જીવન વ્યર્થ બની જાય પ્રભુ એનું શું

દુનિયાના લોકો અમારે અમારું જીવન વેચવું છે શું ગુનો ભાઈ શું ગુનો હરિચંદ્ર મને કહેશો તમે છોડવું એટલો જ ગુનો ને પણ દાંત વેચાણે છે રોતા રોતા નહીં સાહેબ હા મેં એક જગ્યાએ હરિચંદ્ર તારા ને ઘણા વર્ષો પેલા ગામડામાં વાર્તા કરીને રોવા મીડ્યો છે મારી પાસે આવી મને કે આવા દખા આપણી ઉપર પડે તો આપણે તો મરી જાય મેં કુ તારી કોઈ નાખે નહીં એની પાસે મીટર છે કે એની ઉપર કેટલું નાખું એ તને કેરોસીન લેવા મોકલે તું દૃષ્કા મુકતો તારી પર હરિશ્ચંદ્ર ના કસાટ હોય મોજ કર ન કરવાના કર એ તો નથી મફતમાં માં મળતા એના તો મૂળ ચૂકવવા પડતા દુનિયામાં સંતો ને સંત પણ આ તો હાસ્ય રસ્ય જીવનમાં તો બહુ મહત્વનો છે જુનાગઢમાં એક ભાઈને ને મેં પૂછ્યું મેં કીધું તમારે બાપુજી શું કરે મને કે અફસોસ કરે છે શેનો અમે કીધું અફસોસ કરે મને કે અમે આવ્યા એનો અમે મારા બાપુજી લઈ જઈને પધારી રહ્યા એનો અફસોસ કરે છે પણ પછી એના બાપુજી મને મળ્યા મેં દીકરા કેટલા મન કે ત્રણ પણ ટબા જેવા આ ટબા જેવો શબ્દ આપણે સૌરાષ્ટ્ર છે આ લાઈટ ઘડીક થાય ને બંધ થાય છે એમ કોણ કરે કોઈ કે એની મેળે થાય છે તો એ એક ધારી રાખો ને એટલે હું અમે બે ધ્યાન નો થાય આ બસ આમ નામ રાખો જો આમે ઓડિશન નડતી હોય તો બંધ કરો ઓ ગમે બેમાંથી એક કરો એમ હા નહીં એટલે તમારા જે વિડીયોવાળાને કે જે કાંઈ જરૂર હોય એટલી લાઈટ રાખો તમે તમારે કોઈ પ્રશ્ન નથી હા આ ટબા જેવા શબ્દ આપણો સૌરાષ્ટ્ર કાઠિયાવા આપણા કાઠિયાવાડના શબ્દો અમુક તો સમજાય જ નહીં હા ભે માંદણામાં પડી લ્યો માંદણો સમજાવો તો પોણી કલાક થાય આમાં મામાણાની હા એમે બાર ગાવે બોલી બદલે તરવર બદલે સાખા બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા બાર ગાવે જાવે બોલી બદલી જાય આ મહેસાણા એની કોઈ તમે ઊંઝા જાવ ને તો આપણા જે બે દુહા છે ને આનંદ કે પર મણ હે મણ હે ફેર એક લાખું દેતા ન મળે બીજું ત્રાંબિયાના ના તેર એક આવે દુઃખ ઉપડે એક આવે દુઃખ જાય એક વિદેશ ગયા ને વિહરે બીજો પાહી ન પોહાય આ દુહા ઈ લોકો શીખી જાય ને પછી મહેસાણા જઈને કેમ ગાય ખબર આનંદ કે ફેર આનંદ કે ચોઈન નો ચડે લ્યો એને આરસ કર્યા કોક ને ફેર ચડે ને કોકને ન ચડે ત્યાં બીજો બોલે આનંદ કે પોરમણંદ ગોમડે ગોમડે ફેર ચાંસી બસ જડે ને ચાંચસી નો ચડે હવે હું કામે માસલા ધો છો મારા દુવાઓ ઉપર અમે લાખાભાઈ દિવાલીબેન પ્રાણભાઈને અમે મહેસાણા પણ એક પ્રોગ્રામ દેવા ગયા ને તો ઘરધણીએ મારો પરિચય કરાવ્યો એ હજી મગજમાં જ જતો નથી હા લાખાભાઈનું શરીર શાંત થઈ ગયું દિવાલીબેનનું શરીર શાંત થઈ ગયું પ્રાણભાઈનું શરીર શાંત થઈ ગયું આનો સાક્ષી એક હાજી રમકડું છે જૂનાગઢમાં અને હું છું મને ખબર છે હમણાં સાબુદીનભાઈ મને કહે સાબુદીન રાઠોડ મને કહે એક જણો મને

લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી પ્રાણભાઈ મને કે ટોળકી કોણ મેં કીધું હું તમે દિવાળી બેન આપણે ટોળકી લાખાભાઈ આપણા નાયક અને પછી હું કીધું ખબર નામચીન કલાકારો છે નામચીન હું ખીસા કાતરું છું નામચીન કલાકાર એમાં એક જણ આવીને મને કે કાળજાનો કોકડો કરજો કોકડો પેલો કાળજાનો કોકડો મેં કીધું લાખાભાઈ ગઢવી હમણાં જ કાળજાનો કટકો તો ગાયો મને કે કોઈ બીજો કોકડો કરો તમારા કોઠિયાવાડમાં ઘણા કોકડા હોય શું કરું આની પાસે અંતર નાડ ઈ તો કોક વેધુને ને કહેવાય પણ ચોરે ન ચર્ચાય નિત શંકરા અંતર ના કોક વેધુ ને કહેવાય સાહેબ હમદનો માણા હોય એને વેદના ની વાતો કરાય હામી માંડે એને નો કરાય આપણે કે અમારા ગામમાં બાવો બાવા તો બધે અમારી સાંભળ તો કરો અમારે રામગર બાપુ કૃતિ બહુ તો પૂછો અમારે ભીમઘર ભૂખાઘાટ ના કહેવાય જેવી માંડો એ માંડે એને શું કરાય કહેવાનો મારો અર્થ મને કે બાપાને કોઈ દીકરા કેટલા મને કે ત્રણ પણ ટબ્બા જેવા હો તો મેં કીધું મોટો શું કરે ખેતી કરે એથી નાનો મેં કીધું શું કરે બિન ખેતી કરે ટુકડા કરી કરી વેચે રહ્યો અને એથી નાનો મેં કીધું હવથી નાનો શું કરે મને કે જે હામે મળે એનું કરે આખા ગાણવા દાદી ગયા ફરિયાદ ક્યાં કર્યું કેવાનો મારો અર્થ ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી હે કેવી ખડી સરસ છે ગમે એટલી વાર ગાવ તો આ બધું સાહિત્ય એવું છે ને સાહેબ ક્યાં ગંગાશતી પાંડબાઈના ભજનો છે જેસલ જાડેના ભજનો છે ઝવેચંદ મેઘાનીની વાર્તાઓ છે દુલા કાગના કાવ્યો છે એ બધાય તમને કેદી નહીં ગમે એ સાંભળી લેજો કેદી નહીં ગમે સોનાને જેદી કાટ લાગશે ગંગાજળમાંથી દુર્ગંધ આવશે અને હાવજ જેથી ખડ ખાહે તે દી નહીં ગમે સાહેબ